હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે લાઈવ એટલે કે દરરોજને માટે દરરોજના ભાવ જો તમે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ચણા સફેદ. જે સફેદ ચણાના જે ભાવ છે તે તેરસો એક રૂપિયાથી લઈ સત્યાવીસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એકવીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એક હજાર છવ્વીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે પાંચસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે ચૌદસો એકવીસ રૂપિયાથી લઈ એકવીસો એકાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે બે હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે ત્રણસો સત્તાવન રૂપિયાથી લઈ ત્રણસો સત્તાવન રૂપિયા છે, સામાન્ય ભાવ છે ત્રણસો સત્તાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. જે દેશી વાલના ભાવ છે તે ચારસો અગિયાર રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. જે પીરા ચણાના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ ચૌદસો એકત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો પચાસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે નવસો એકસઠ રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો એકવીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચારસો એકત્રીસ રૂપિયા.
હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ઓગણત્રીસો એકાણું રૂપિયાથી લઈ અઠ્ઠાવનસો એકતાલીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે તેતાલીસો એકાણું રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સત્તરસો એકત્રીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો એકત્રીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે તેરસો એકાણું રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે બસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો એક રૂપિયાથી લઈ બાવનસો એકાણું રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે છેતાલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ છવ્વીસો રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ત્રેવીસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો એકોતેર રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. જે સિંગદાણા જાડાના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો એકોતેર રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી સાસઠ નંબર. જે મગફળી સાસઠ નંબરના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકવીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે બારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જે જાડી મગફળીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો છ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. જે ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ બારસો સોળ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો એક રૂપિયાથી લઈ પંદરસો છ્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ સાતસો અઢાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો ચોરાણું રૂપિયાથી લઈ છસો બત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો સોળ રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં જો દરરોજને માટે તમારે લાઈવ ભાવ સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.